દોસ્તો, my name is Shruti Thanki, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજના વિડીયામાં ફેસ મસાજ વિશે જાણકારી આપીશ, જેના દ્વારા ફેસ પર સારો ગ્લો લાવી શકો અને આ મસાજનો ઉપયોગ શિયાળામાં કરો તો તમારી સ્કિનને સોફ્ટ અને મોઇશ્ચરાઇઝર બનાવશે. તમારી સ્કિન પર કોઈ પણ પ્રોબ્લેમ થયા હોય અથવા થઈ ગયા હોય તેને પણ રિમૂવ કરશે અને સ્કિનને ગ્લોઈંગ બનાવશે. સાથે તમે શિયાળામાં ડેઇલી મસાજ કરો તો કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય. શિયાળામાં સ્કિન ડ્રાય થઈ જતી હોય અથવા ડલ થઈ જતી હોય, મેકઅપ કરતા હોય ત્યારે કેકી ચીરાવાળી લાગતી હોય સ્કિન, એ બધા પ્રોબ્લેમથી દૂર રહેવા માટે તમારા માટે એક રિવ્યૂ શેર કરી. શિયાળામાં તમારા ફેસ પર પ્રોબ્લેમ થાય એ નહીં આવે અને એની સાથે તમારી સ્કિન સોફ્ટ અને મોઇશ્ચરાઇઝર રહેશે અને ગ્લોઈંગ કરશે. આ મસાજ ડેઇલી નાઇટમાં કરી શકો. પર ચમક આવશે, પિમ્પલના દાગા દૂર થશે, પિમ્પલ આવતા દૂર થશે, જે પણ પિગમેન્ટેશનના દાગા હોય તે દૂર થશે. આ કોકોનટ ઓઇલની જરૂરથી ઉપયોગ કરજો. કઈ રીતે મસાજ કરવું ફેસ પર? સૌથી પહેલાં આપણે હાથમાં લઈ લેશું ઓઇલને, પછી ફેસ પર અપ્લાય કરી દેશું અને ફેસ પર મસાજ કરીશું પાંચ મિનિટ. ઓઇલ એમ તો આપણે હેરમાં ઉપયોગ કરતા હોય છે, હેરની સાથે આપણે સ્કિનમાં પણ ફાયદાકારક છે. કોકોનટ ઓઇલ નાળિયેરનું બનેલું છે. આ ઓઇલમાં બીજા કોઈ પણ પ્રોડક્ટ કે કેમિકલનો ઉપયોગ નથી હોતો, એટલે આપણે ફેસ પર પણ અપ્લાય કરી શકીએ અને ફેસ પર ઘણો ફાયદા છે. દોસ્તો, મારો વિડીયો એન્ડ સુધી જોવા માટે thank you. Like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રોને શેર.